મિત્રો, આજે આપણે વાત કરીશું ઓગણીસોના દાયકાની મહાન અભિનેત્રી સ્નેહ લતા વિશે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં સ્નેહલતાનો ખૂબ મોટો ફાળો છે. ઓગણીસોના દાયકામાં આ એક જ અભિનેત્રી એવા હતા જે કોઈ પણ પાત્ર કરે, પરંતુ તેમના ચાહકો તેનો અભિનય પસંદ કરવામાં આવતો હતો. સ્નેહલતાનો જન્મ એક મધ્યમ વર્ગમાં મુંબઈમાં થયો હતો. તેણીના પિતા ફિલ્મ જોવાના શોખીન હતા, એટલા માટે તેમના પિતાએ તેણીને અભિનેત્ર બનાવવા માંગતા હતા. તેણીની કલાકૃતિની શરૂઆત મુંબઈથી જ થઈ હતી. સાથે મિત્રો, તમને જણાવી દઉં કે તેણીની પહેલી ફિલ્મ મરાઠી હતી અને પછી તેણીએ ઘણી હિન્દી ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. આના પછી તેણી ગુજરાત આવી અને ગુજરાતી ફિલ્મોમાં સામેલ થઈ. ગુજરાતી ફિલ્મોમાં કામ કરતાં કરતાં ઉપેન્દ્ર ત્રિવેદી સાથે તેણીની જોડી જામવા લાગી. તે બંનેની બધી ફિલ્મો સુપરહિટ થવા લાગી. સાથે થોડા વર્ષો પછી નરેશ કનોડિયા સાથે તેની જોડી એવી જામી કે આજ સુધી બંનેની જોડી આખા ગુજરાતમાં વખણાય છે. તે બંનેએ ઢોલા મારું ઢોલી, મારે ટોડલે બેઠો મોર, મોતી વેરાળા ચોકમાં અને હિરણના કાંઠે જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. હાલમાં વાત કરીએ તો તેણીએ છેલ્લા વીસ વર્ષથી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને છોડી દીધી છે અને હાલમાં તેઓ મુંબઈમાં જ રહે છે. સાથે મિત્રો, તમને જણાવી દઉં કે હાલમાં તેણી ખૂબ સાદું અને સિમ્પલ જીવન જીવે છે. તો મિત્રો, કંઈક આવી જ હતી ગુજરાતી અભિનેત્રી સ્નેહલતાની કલાકૃતિ, જેણે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં ખૂબ મોટો ફાળો આપ્યો છે. તો મિત્રો, આજના વીડિયો માટે આટલો જ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, સાથે કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમે કયા કલાકાર વિશે જાણવા માંગો છો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.